હવે હું જોકે થોડો મોડો પડ્યો છું, પણ જ્યારથી હું અહીંયા આવ્યો, મેં સાંભળ્યું છે પ્રાકૃતિક ખેતી વિશે, મંચસ્થ મહેમાનોએ પણ આપણને વાત કરી છે, બરાબર? હવે મેઇન મારે તમને ખાલી એક જ પોઈન્ટ એ કહેવો છે કે આપણે આ વિસ્તારની અંદર જર્સી અને એચએફ ગાયો છે, પણ હવે ગીર અને કાંકરેજ એ પણ પશુપાલકો ગાયો રાખતા થયા છે, બરાબર? હા, વધારે વધારે દૂધનું પ્રોડક્શન લેવું હોય આપણે તો ચોક્કસ આપણે એચએફ ને જર્સી ગાય રાખી શકીએ છીએ. પણ હમણાં આપણને જે પ્રાકૃતિક ખેતીની વાત થઈ તો એની સાથે ગીર અને કાંકરેજ ગાય, જે કાંકરેજ છે તમે દેશી કહો છો, બરાબર, જે સફેદ ગાય છે એ, અને ગીર સૌરાષ્ટ્રની ગીર ગાય છે. પણ હવે અહીંયા એને સરકાર દ્વારા પણ કૃત્રિમ બીજદાન દ્વારા તમે તમારા ઘરે એ જાનવરને પેદા કરી શકો છો. હમણાં લગભગ 8 વર્ષ પહેલા તલવાણાની અંદર જટુભા કે એક બાપુ હતા, પોરબંદરથી સ્પેશિયલ અહીંયા ગીર ગાયો લઈ આવ્યા હતા. ત્યાં 20-20 ને 15-15 લીટર દૂધ આપતી હતી, અહીંયા લઈ આવ્યા, પણ એ ફેલ ગયા આપણા વાતાવરણના કારણે. પણ હવે સરકારે પણ એ યોજના કાઢી છે અને સરકાર તો ત્યાં સુધી કરે છે કે તમારે ત્યાં સપોઝ ગીર કે કાંકરેજ ગાય ગરમીમાં આવી, તમે બીજદાન કરાવો છો અને વાછડી આવી, તો એના ભરણ પોષણ માટે તમને 3000 રૂપિયા આપે છે અત્યારે. અને એ હમણાં જે યોજના બંધ થઈ છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર, બરાબર, એ કરવું જરૂરી છે, કારણ કે આજે નહીં તો કાલે બહેનોને પણ કદાચ ખબર હશે કે હવે, અને આપણને પણ જો ન્યૂઝને વાંચતા હશું, પેસ્ટિસાઇડ એટલું બધું થઈ ગયું છે, એટલે તો હવે આપણે આ દિશામાં વળવાનું છે ઊંધું. કારણ કે હવે તમે જુઓ, ભૂરિયાઓ છે આપણા દેશમાં આવીને ઋષિકેશમાં ને હરિદ્વારની અંદર યોગા કરવા માંડ્યા છે. મૂળ તો આપણી સંસ્કૃતિ હતી ને યોગની તો, બરાબર. ભૂતકાળની અંદર આપણે જે કંઈ ભૂલ કરી છે એ હવે ભૂલ ન થાય અને રાઈટ એંગલથી હવે આપણે આપણી જિંદગી પૂરી થઈ ગઈ, બરાબર, તમારી ને મારી બેયની, પણ હવેની પેઢી ઉપર આપણે વિચાર કરવાનો છે. કારણ કે તમને એક જ દાખલો આપું, કારણ હું છું વેટરનરીમાં પણ હ્યુમનના ડૉક્ટર સાથે પણ બેસતો હોઉં છું. 100 કપલના લગ્ન થાય છે, એમાંથી 60 કપલને દવા લેવી પડે છે પ્રેગ્નન્સી માટેની, બરાબર છે. 20થી 25% એવા છે કે જેને કુદરતી પ્રેગ્નન્સી થાય છે અને બાકીને આઈવીએફ કરાવવું પડે છે. બહેનોના જે સ્તનપાન કરાવે છે એ દૂધમાંથી પણ કેન્સરના કણો અત્યારે મળ્યા છે. આ બધું આવ્યું ક્યાંથી? બરાબર, પેસ્ટિસાઇડ છે, રાસાયણિક ખાતરો છે. તો હવે આપણે હમણાં કહ્યું કે એક જ એકરની અંદર તમે એ કરો, એમ એક જ ખાલી તમારા ત્યાં ગીર ગાય ઘર પૂરતી રાખો. અત્યારે મેગા સિટીની અંદર તમે મુંબઈમાં તમારા કોઈ સંબંધીઓ રહેતા હોય, અમદાવાદમાં, બરોડામાં રહેતા હોય, ગીર ગાયનું દૂધ, કાંકરેજ ગાયનું દૂધ 200-200 રૂપિયા લીટર એ વેઇટિંગમાં. હમણાં એમને કહ્યું કે 3 બહેણી મારી પાસે પડી છે, બરાબર. તરાવિયું ફાર્મ છે આપણે ત્યાં, એ 2000 રૂપિયા કિલો ઘી વેચે છે. દૂર નથી જવાનું, અહીંયા આપણે 72 જિનાલય ગૌશાળા છે, 1800થી 2000 રૂપિયા કિલો ઘી વેચે છે, બરાબર? અને આપણે 1000 રૂપિયા, 1200 રૂપિયા તો આંખો ચડી જાય, એટલું બધું થોડું મોંઘું હોય, બરાબર? પણ સામે ભૂસાની ગુણ 1200થી 1500 થઈ, ખોળ 1500થી 1800 રૂપિયા થયો, એ બાજુ વધતું જાય છે. અને આપણે જ કરવું પડશે, સરકાર આમાં કાંઈ જ કરી દેવાની નથી. XYZ પાર્ટીની સરકાર, પશુપાલન હોય કે ખેતી હોય કે સામાજિક રીતનો જે આપણા જે એ છે એ હોય, એની સાથે આપણે હાથ મિલાવીને કામ કરશું તો 100% સફળતા મળવાની છે. બાકી એકે હાથે ક્યારેય તાળી પડવાની નથી. તાળી પાડવા માટે પણ આપણે બે હાથનો જ ઉપયોગ કરવાનો છે. આવા કાર્યક્રમો હોય છે ને ત્યારે આપણે મોટા પ્રમાણમાં જો ભાગ લઈશું ને તો 100% આપણને રિઝલ્ટ મળવાનું છે. બાકી શિયાળિયું સીમકોર તાણે, કૂતરું ગામકોર તાણે, તો એમાં રિઝલ્ટ મળવાનું નથી, બરાબર? એટલા માટે થઈને આ કાર્યક્રમો છે અને આવા કાર્યક્રમો દ્વારા જ અવેરનેસ આવવાની છે. જાગૃતિ તો જ આવવાની છે, નહીં તો જાગૃતિ તો આવવાની નથી, બરાબર? હવે ગીર ગાય આપણે રાખીએ છીએ, બરાબર? એ એમ કે ભાઈ હાલો દૂધ ઉત્પાદન ઓછું છે, ઘર પૂરતો તો થશે. અત્યારે સારી જાતની જે નસલો છે ગીરમાં અને કાંકરેજમાં, જીનાલય આપણું આઘું નથી, એ બાજુ ક્યાંક જાઓ ને તો ગોવાળને પૂછજો, 12-12 લીટર દૂધ કાંકરેજ ગાય આપે છે, ગીર ગાય 10થી 12 લીટર દૂધ આપે છે, બરાબર? સારી નસલો હોવી જોઈએ. પણ હવે આપણે શું કરીએ છીએ કે ડોક્ટરને બોલાવશું, કાંઈ બોલાવવા નથી. શું કામ? તો કે વળી 100 રૂપિયા 150 રૂપિયા લઈ લેશે. ગાય ગરમીમાં આવી મૂકી દો બજારની અંદર, બાંગડા ફૂટથી ફરશે જાનવર, હવે એની સંતતિ કેવી આવવાની છે? પાછું આવશે. તો કૃત્રિમ બીજદાનનું સરકારે શું કામ કર્યું? ઘણા એમ કહે છે, માફ કરજો, કે ભાઈ એ પાપ લાગે, આમ થાય તેમ થાય, ધાર્મિક માન્યતા સાથે એ થાય, બરાબર છે. પણ હકીકતમાં એવું નથી. આપણે તો જે દૂધ ઉત્પાદન છે એને વધારવાનું છે, એટલા માટે આ કર્યું, બરાબર? પહેલા બાજરો હતો કે કપાસ હતો, થોડું ઉત્પાદન થતું હતું, હાઇબ્રિડ આવ્યો, બીટી આવ્યો એટલે પ્રોડક્શન વધી ગયું, બરાબર છે. હવે એ પણ હું તમને કહી દઉં છું અત્યારે કે જે પણ કૃત્રિમ બીજદાનનો કાર્યક્રમ સરકારનો ચાલે છે અને અમારી પાસે જે સિમેન હોય છે એ આલતુ ફાલતુ હોતું નથી, બરાબર? એકદમ સ્ટાન્ડર્ડ વૈજ્ઞાનિક રીતે અને દૂધ ઉત્પાદન કરવા માટેનું એ સિમેન હોય છે, બરાબર? ઘણી વખત તમે માર્ક કરજો, તમારા ઘરે 3 ગાય હોય છે, એમાંથી એક ગાયને તમે બીજદાન કરાવડાવ્યું છે, એક ગાય છે એમનામ રહી ગઈ, એક ગાય કૃત્રિમ બીજદાન કુદરતી રીતે તમે સંવર્ધન કર્યું, ગાય હોય કે ભેંસ હોય. ઘણા અમને કહેતા હોય સાહેબ ગયા વેતનની અંદર 10 લીટર દૂધ હતું કે 8 લીટર દૂધ હતું, આ વખતે 5 લીટર થઈ ગયું. બને આવું? આપણે અપ કરવાનું હતું. કૃત્રિમ બીજદાનથી અપ થશે, કુદરતી જ્યારે સંવર્ધન થયું હશે ત્યારે એ ડાઉન થવાની શક્યતા છે, કારણ કે તમને એ ખબર નથી કે આ બળદિયો આપણી ગાયને લાગ્યો છે તેની માં કોણ હતી કે એનો બાપ કોણ હતો એ. જ્યારે આપણી પાસે સાયન્ટિફિક રીતે છે કે ભાઈ જે ગાય કે જે માનવ, એક જ તમને નાનું એવું ઉદાહરણ આપું કે મારું સંતાન છે, બરાબર છે. હવે એ આપણે જેમ કહીએ સૌરાષ્ટ્રમાં અમારે કહેવત હોય કે છઠ્ઠી થાય, બહેનોને ખબર છે છઠ્ઠા દિવસે છઠ્ઠિયું કરે, એટલે શું કરશે એને કે શેરીમાં અમારા સૌરાષ્ટ્રની અંદર હોય કે બે 8-10 બહેનો ભેગી થાય, બરાબર? પછી ત્યાં જશે અને કોક છોકરું તો ઘોડિયામાં જ છૂટું છે, ખાટલીમાં, ઘોડિયું નથી હોતું, ખાટલી હોય છે એ વખતે, બરાબર? પછી શું કરશે કે એને રમાડશે, આ કરશે, જો આ નિરાંતે સૂતું હશે ને તો અમુક બેન હશે ને એને ચૂંટીઓ પડશે, રડાવશે એને, અને પછી શું કહે છે, હોંશથી કરશે, ખીજમાં નહીં. પછી એમ કહે છે કે આ તો એના મા ઉપર ગયું ચહેરો જોઈને, અથવા તો એના બાપ ઉપર ગયું ચહેરો જોઈને, કારણ કે મારા અને મારી વાઈફના 50-50% ગુણ છે સંતાનમાં આવ્યો, અને ક્યાંય મેળ નહીં આવે તો શું કહે છે, એના મોહાળિયા ઉપર ગયું છે, બરાબર? આ જે સિચ્યુએશન છે, સાયન્ટિફિક રીતે હું તમને એ સમજાવવા માંગુ છું કે જે કાંઈ વિજ્ઞાન આપણે કરીએ છીએ, ગાય હોય કે ભેંસ હોય, બરાબર છે, ભેંસમાં પણ પ્યોર બન્નીનું છે, આલતુ ફાલતુ જાનવરનું એ હોતું નથી. તો પ્રોડક્શન વધારવા માટે થઈ અને ખાસ કરીને ગીર ગાય તમારી પાસે છે, કાંકરેજ ગાય છે, ભલે તમે રાખો, એચએફ રાખો, જર્સી રાખો, કારણ કે અત્યારે એક વ્યક્તિને આપણા દેશની અંદર મારા ખ્યાલ પ્રમાણે 430 ગ્રામ દૂધ રોજનું જોઈએ છે, બરાબર? અને મળે છે અડધું કે એનાથી થોડું વધારે મળે છે કે 300 ગ્રામ મળે છે. તો વચ્ચેની જે ખાધ છે એ ખાધને તમે ક્યાં પૂરી કરવા જશો? એના માટે તો તમારે મિલ્ક પ્રોડક્શન જે વધારે હશે એ જ ગાયો રાખવી પડશે, પણ ઘર માટે તમે એ કરી શકો, બરાબર? અને ભવિષ્યની અંદર ગીર અને કાંકરેજ એ એક પ્રકારની સેટલમેન્ટ થઈ જશે તો 100% આપણું બધાનું હેલ્થ છે, આરોગ્ય. આખરે તો ક્યાં જવાનું? કોઈ વ્યક્તિ એવું વિચારે કે મારા ઘરમાં માંદગી આવે એમ કોઈ ન વિચારે ને. અરે દુશ્મન આપણો ગમે એવો હોય ને એને ભગવાન દવાખાનું ન દેખાડે, કારણ કે તમને બધાને અનુભવ થઈ ગયા છે, મને પણ અનુભવ થઈ ગયો હોય દવાખાનાનો, બરાબર? એને ન દેખાડે, આપણે એવા ભગવાનને પ્રાર્થના કરીએ. પણ એ ક્યારે કરશું? જાગ્યા ત્યારથી સવાર આપણે જ જો પહેલું પગલું માંડશું તો આપણે આગળ કરી શકશું. પણ હવેની પેઢી છે ને, મારા અનુભવ પ્રમાણે ખાસ કરીને પશુપાલનની અંદર હું તમને એક નાનો એવું ઉદાહરણ આપી અને પછી ભૂખ લાગી છે બધાને, હું મારું વક્તવ્ય પૂરું કરીશ કે એક જગ્યાએ હું વિઝિટમાં ગયો, બરાબર? ગાયે પોદળો કર્યો હતો, મેં કીધું પોદળો હટાઈ લઈએ તો આપણને કામ કરવાની મજા આવે. તો એને શું કર્યું, પેલી મહેશ ચાની કોથળી હતી ને, એ બેને બે કોથળીઓ હાથમાં પહેરી લીધી. હું તો ઘડીક વિચારમાં રહી કે આ શું કરે છે એમ. પછી કોથળી હતી ને પોદળો આમ લઈ અને પછી આમ મૂક્યો. મેં કીધું આમ કેમ કર્યું? તો કે હાથ છટાળા ન બગડે. હવે એની પાસે તમે પશુપાલનની કેમ અપેક્ષા રાખી શકો? પણ આપણે ઈ હામા પાણીએ ચડવાનું છે.
ચાલુ પાણીએ તો હવ જવાના છે, બરાબર, પણ હામા પાણીએ માછલી કેમ જાય? એમ હામા પાણીએ ચડી, નેવાના પાણી મોભે ચડાવી અને પછી આપણે રિઝલ્ટ લેવાનું છે અને તો જ રિઝલ્ટ મળશે. અને મારી માયુને એ પણ પ્રાર્થના કરું આજે કે તમે જે ગાય દોવો છો તો તમારી દીકરી કે તમારી વહુ હોય એને પણ દોતા શીખવાડજો. આ એક વારસો આપજો. એમના નહીતર પછી મશીનથી બધું કરશે નહીં અને છેલ્લે કહેશે કે હાલો હવે આપણે પૂરું, આપણે જાનવર રાખવું નથી. 100 રૂપિયાની લીટર દૂધ કે 500 દૂધ આવશે કોથળીમાં, એ અમે લઈ આવશું, પણ અમારે આ કામ કરવું નથી. પણ એટલું તમે વારસામાં દેતા રહેજો, બીજું કાંઈ ન દો તો કાંઈ નહીં, બરાબર? ચલો, મને આ સમયે બોલવાની તક આપી એ બદલ હું આયોજકોનો અને તમારા સૌનો ખૂબ ખૂબ આભાર.